પોરબંદરના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા કોમ્યુનિટી હેલ્થ ઓફિસર તાલીમ યોજાઈ હતી, જેમાં આરોગ્ય વિભાગની વિવિધ યોજના સહિતની તાલીમ આપવામાં આવી હતી. પોરબંદર જિલ્લાના આરોગ્ય વિભાગ હેઠળ જિલ્લા ગ્રામ્ય પંથકમાં કોમ્યુનિટી હેલ્થ ઓફિસર ફરજ બજાવે છે. પોરબંદર જિલ્લામાં ફરજ બજાવતા કોમ્યુનિટી હેલ્થ ઓફિસરો માટે તાલીમ જિલ્લા પંચાયત કચેરી ખાતે યોજાઈ હતી, જે તાલીમ આ કર્મચારીઓને આરોગ્ય વિભાગની વિવિધ યોજના, સરકારના વિવિધ પ્રોગ્રામ અંગે માહિતગાર કરી તેમની કામગીરી અંગે આરોગ્ય અધિકારી ડોક્ટર બીબી કરમટા દ્વારા તાલીમ આપવામાં આવી હતી.
સર્વે સંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ માપ્નુયાત. આજે જે ડાયાબિટીસના એક કંટ્રોલ દિવસ તરીકે આજે અમારા જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા માનનીય ડીડીઓ સાહેબની સૂચનાથી જે એક સંયુક્ત કે યોગ અને ડાયાબિટીસ મીન્સ આપણે કહેવાય હેલ્થ એન્ડ વેલનેસ અનુસંધાને અમારા તમામ કોમ્યુનિટી હેલ્થ ઓફિસર ગામડે ગામડેથી બોલાવી ને આખો દિવસ કઈ રીતે ડાયાબિટીસ મુક્ત ગામડું બને એ અન્વયે તમામ કોમ્યુનિટી હેલ્થ ઓફિસરોને અમે એક તમામ પ્રોગ્રામોની અને ગામડામાં કોઈપણ જાતનો રોગચાળો ન થાય તે તમામ ટ્રેનિંગો અમે આજે સવારે દસ વાગ્યાથી આપી રહ્યા છે. સવારે એક જેને કહેવાય છ વાગ્યાથી આઠ વાગ્યા સુધી આપણે ખીજડી પ્લોટમાં પણ એક બધા યોગ ટ્રેનરો દ્વારા વ્યવસ્થિત રીતે ગુજરાતમાં જે કાંઈ રોગચાળો ન થાય અને ડાયાબિટીસ કંટ્રોલ કઈ રીતે થાય તેના પણ વ્યવસ્થિત રીતે સમજાવેલ છે. અને સમગ્ર અમારી ટીમ પોરબંદરમાં રાજ્યમાં આરોગ્યના તમામ પ્રોગ્રામો વ્યવસ્થિત રીતે ચાલે.
આ તાલીમમાં હાલ રોગચાળાને લઈ અને કરવામાં આવતી કામગીરી અંગે પણ માહિતી લેવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.